ઇન્ટરેસ્ટિંગ વસ્તુ બતાવું. તમે ગાડીઓમાં તો જોયું છે, પણ આમાં બી રેડિએટર આવે જો હે.
ઠંડી બહુ છે યાર અમારે.
એક, બે, અને ત્રણ.
એક, બે.
મનાલી જેવો માહોલ છે, મનાલી જવાની જરૂર નહીં.
જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે અમે સ્કૂલ જવા માટે તૈયાર થઈ ગયા છીએ. બહાર પવન છે એટલે મેં સ્વેટર પહેર્યો છે અને સ્કાર્ફ પહેર્યો છે અને મેં મારા ભાઈએ સ્વેટર અને ટોપી પણ પહેરી છે. હવે અમે સ્કૂલમાં જવા માટે તૈયાર થઈ રહ્યા છે અને હવે આજની બ્લોગની શરૂઆત હું કરી રહી છું. મિત્રો, અમારા ભાઈ છે, આ બહાર બહુ પવન છે જેથી એને ટોપી પહેરી છે અને સ્વેટર પણ પહેર્યું છે અને હવે અમે સ્કૂલમાં જવા માટે તૈયાર થઈ ગયા છીએ.
Back to my YouTube channel. આજે વ્લોગની શરૂઆત તો સાનવી કરી દીધી હતી વહેલી સવારે અને આજે પવન બહુ છે, તો જો આ જેકેટ લઈ લીધું છે, બેગ તો છે જ, પણ જો સામે તમને બતાવું પવન કેવો છે. જો હા, મંડપ ઉડે આવો પવન છે, તો આવી હાલત છે. ચલો નીકળીએ, થોડું કામ છે. હા, જાવા કંપનીની ગાડી છે, બાઈક. કેટલાની કિંમત છે વિપુલભાઈ?
આ 2.5 લાખ રૂપિયાની ગાડી છે હાર્દિકભાઈ.
હા.
આ હમણાં યદ્દીવાળાની નવી ગાડી છે, એકદમ નવું જે લેટેસ્ટ વર્ઝન છે હજી એ ગાડી છે. એકદમ જૂની હતી આવતી હતી, પણ આ નવું મોડલ છે એકદમ.
જાવા.
હા, જાવા.
ભાઈ, એના માલિક આવી રહ્યા રુચિતભાઈ. ખૂબ અભિનંદન મારા ભાઈ.
અમારા ભત્રીજો છે, એ લાવ્યો છે.
હા.
તો સરસ ગાડી છે, એને રિવ્યુ તમે પૂછો.
હા, કેટલા સીસીની છે?
350 સીસીની છે ભાઈ.
350.
કેવું રહેશે ચલાવવામાં?
કેવી મજા આવે?
બહુ સરસ અને આખું એક આમ સરસ આનંદ થાય છે આમ ચલાવી.
સ્પીડ બીડ દોડાવવામાં?
બહુ મસ્ત.
એવરેજ બેવરેજમાં તો કેવું છે? આમાં તો ગણતરી કરવાની ના હોય ને એવરેજ.
એવરેજ તો બી 35-40માં.
35-40ની એવરેજ સારું કહેવાય, સારું કહેવાય, પણ ગુડ લુકિંગ છે. આમ પેલી બુલેટ લઈએ એના કરતાં આમ અલગ લાગે છે આખું એ.
બુલેટ કરતા વજનમાં હેવી.
હાર્દિકભાઈ, તમે જુઓ, હું બે તમને બતાવું યાર.
હા, બેસીને બતાવો વિપુલભાઈ યાર.
એકદમ એકદમ કમ્ફર્ટેબલ લાગે ગાડી એમ એટલે જોરદાર ગાડી.
આ જો, આ જો.
કોઈ પણ
મજા આવી જાય.
કોઈ પણ એજમાં સેટ થઈ જાય જો.
એક જ
હા, લુક્સ જબરજસ્ત લાગે છે. તો રાઉન્ડ મારો વિપુલભાઈ. ઓકે, જો આ સરસ મજાની બાઇક છે, એસડીની જાવાની બાઇક છે, પણ એનો લુક જો તમે, લગભગ 2.5 લાખ, 2.5 લાખ કિંમત છે, 2.5 લાખ રૂપિયાની આ બાઇક છે. જો લાગે ને જોરદાર.
કરવું પડે, નકર તો પગ પર આવી જાય તો વજન બી બહુ જો વજન પેલા બુલેટ જેવું જ વજન છે.
વજન બહુ છે. હે ને?
કદાચ 200 કિલો જેટલું વજન હશે આનું.
200 કિલો.
હા, એટલે નોર્મલ.
જો, 35 એવરેજ છે આનું અને ગુડ લુકિંગ છે, સરસ. જો તમને ઇન્ટરેસ્ટિંગ વસ્તુ બતાવું.
એવું છે.
તમે ગાડીઓમાં તો જોયું છે, પણ આમાં બી રેડિએટર આવે જો હે.
ઠંડુ ના ઠંડુ રહેશે ને?
હા, રેડિએટર છે આખું રેડિએટર.
શું વાત છે!
આ આખું રેડિએટર વાળા છે.
હાલે.
જવાનું બાઇક છે, રેડિએટર વાળું છે. એ ફર્સ્ટ ટાઈમ જોયું યાર બાઇકમાં રેડિએટર યાર, રુચિતભાઈ.
સરસ છે બે. રેડિએટર પહેલી વાર જ જોયું યાર હો તમે.
વધારે સીસીનું બાઈક, 350 સીસીનું, અને બુલેટ કરતા વજનમાં પાછું ભારે.
હા.
અચ્છા.
350 સીસીનું ક્લાસિક આવે, 187 કિલોનું આવે. આ 200 કિલોનું આવે.
સરસ ભાઈ.
જો, આ પ્રકારનું બાઇક છે, ડિજિટલ ડિજિટલ સ્ક્રીન આવે છે.
સાફ રાખજો, તોડી નાખો, કવર ચડાવી દીધું.
કેટલી ફેરવી છે? કેટલા ટાઈમથી લાયા?
આ એ 15 દિવસ.
15 દિવસ. 15 દિવસ થયા છે એમને લાયા, પણ ફર્સ્ટ ટાઈમ રેડિએટર વાળું બાઇક જોયું છે.
રેડિએટર પછી પાણી અંદર જતું હોય એવું છે.
અને જો આ
કુલન્ટ છે ને અંદર.
હા.
આ રીતે આખું રેડિએટર આવે છે. 2.5 લાખ, 2.5 લાખની કિંમત છે નહીં, પણ અત્યારે લોકો બુલેટ લેતા જ હોય છે, લગભગ શોખ માટે બુલેટ લેતા જ હોય છે, પરંતુ આ પ્રકારની બાઇક જબરદસ્ત કહેવાય. 350 સીસીની બાઇક છે અને બહુ મજબૂત અને ગુડ લુકિંગ છે. કલર બી મસ્ત છે, આર્મી ગ્રીન કલર છે. આર્મી ગ્રીન.
નવો કલર સરસ કલર.
હા, okay, congratulation.
Thank you.
આ જો, ઠંડીના કારણે કેવું છે, પવન વધ્યો છે ને એટલે ઠંડી પણ વધારે લાગે છે. એટલે જો આપણે જેકેટમાં આવી ગયા છે. સંકેતભાઈ જેકેટમાં છે અને બ્લેઝરમાં છે સમીરભાઈ, અને અમારા બાવજી છે. બાવજીને એટલી બધી ઠંડી લાગે છે ને, તમને આ એક જ દેખાય છે, પણ અંદર તો કેટલા બધા છે ખબર છે?
હા જી.
જો બતાવું એ.
ઠંડી બહુ છે યાર અમારે જેવા શું છે.
એક, બે અને ત્રણ અને અંદર છે.
જો આ એક, બે, બધા શર્ટ. હવે શર્ટ ના, હવે શર્ટ ના ખોલાવતા યાર તમે.
2,000 years later.
મિત્રો, આપણે ઘરે આવી ગયા છે અને બાળકો પણ ઘરે આવી ગયા છે. આપણે થોડા લેટ પડ્યા. જો, સાનવી આવી ગઈ છે. સાનવી નીકળી છે ટ્યુશન. ચલો, ઓલ the best બેટા, ટાટા, બાય. સાનવીબેન ટ્યુશન ગયા. હા મિત્રો, કેવું છે કે ફોનની બેટરી ડેડ થઈ ગઈ હતી એટલે હાલ ચાર્જ કરવો પડે. હવે પ્રેને મૂકવા જવું છે ટ્યુશન અને ત્યારબાદ દવાખાને જવું છે, થોડી દવા લઈ લઈએ. પ્રે રેડી થઈ ગયો છે. ચલો ટ્યુશન.
Okay okay.
વેલા લેવા આવજે.
વહેલા વહેલા લેવા આવવાનું છે આજે.
ચલો ચલો, ફટાફટ ચલો, મોડું થાય છે. અરે, ક્યાં બેસી ગયું?
બેટું, એ દીદી જલ્દી આવી જશે પાછું. ઊભો થાય.
ના પડી જશે.
જોજો, નાટક કરે છે આ, એનો નાટક થાય.
સીધો બે, સીધો બે બેટું.
સીધો ભાઈ, સીધો ભાઈ, બેટા, સીધો બેસ.
હો, જલ્દી જઈને તો જલ્દી આય. જો જલ્દી જઈને તો જલ્દી આય. હા, જય રામદેવ.
પ્રેમભાઈ આવી ગયા છે, ટ્યુશનમાં લઈ જઈએ છીએ આપણે એમને. પણ જ્યારે ટ્યુશનમાં લઈ જાય એટલે એમ જ કે વહેલા લેવા આવજો હો એમ. તો પ્રેને ઉતારી દીધો ટ્યુશનમાં અને આપણે હવે નીકળ્યા છીએ દવાખાને, થોડું કામ છે. જો આ ટ્રાફિક છે પરેડ ચોકડીનો, સાંજના 5:15 આસપાસ થયા છે. સ્કૂલનો ટાઈમે આ ટ્રાફિક થતું હોય છે. It's okay, પછી આખો દિવસ નથી હોતો. આજનો સૂરજ કેવો હતો? બધાને ગમે એવું, કારણ કે જે પવનના કારણે ઠંડી લાગતી હતી એટલે બધાને આજે સૂરજ ખૂબ સારો લાગ્યો. નહીંતર શિયાળામાં પણ ઉનાળા જેવી સ્થિતિ હતી. પણ બસ જો આથમતો સૂરજ પણ કહી રહ્યો છે કે ઠંડી સામે છે, રાત્રે ધ્યાન રાખજો. જુઓ મિત્રો, આમ તો આપણે સિટીમાં રહીએ છીએ, પણ સિટીમાં રહીને અને પ્રેની મમ્મી છે ને એ મહેનત કરે છે અને બસ આજે આપણે રોટલો છે ને એ ખાવા મળે. આ બાજરી અને મકાઈનો મિક્સ રોટલો છે, કઢી છે અને આપણે ગામડાનું જે ભોજન છે એ આ યથાવત છે. ઓકે, જમી લઈએ. કેમ લડો છો? અરે
પહેને દેખો.
શું કરે? એ ચોલો લે પકડ લે. વોકિંગ કરીને આવ્યા. સોલિડ ઠંડી છે, મનાલી જેવો માહોલ છે, મનાલી જવાની જરૂર નહીં. અને હવે ડર એ વાતનો છે કે 8 અને 9 તારીખે શામળાજી મહોત્સવ છે, એનું કવરેજ કરવાનું છે. શામળાજીમાં મોડાસામાં ઠંડી પડે એના કરતાં તો બે ગણી ઠંડી પડે છે, તકલીફ થવાની. બસ ઓકે.
હેલો ફેમિલી, તો આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરાવજો અને અમારી ચેનલ આવી જ રીતે અમારી ચેનલને સપોર્ટ કરજો. આજના ઓલે બસ આટલું. રામ રામ.